નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગર સેવા સદન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, જેમાં વરસાદી કાંસ ગટરમાં ભરાઈ રહેલ જે કચરો હોય છે, આ બધી સાફ સફાઈ કરવાની હોય છે. કોર્પોરેશનના અધિકારીઓ જે છે તેમનું કહેવું છે કે સિત્તેરથી એંસી ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ આજરોજ સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં નટરાજ ટાઉનશીપ પાસે આવેલ વરસાદી કાંસની હાલત કંઈક અલગ જ જોવા મળી રહી છે. આ વરસાદી કાંસમાં કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. સાથે સાથે આ વરસાદી કાંસ પાસે ગટરના ઢાંકણા પણ નથી. સામાજિક કાર્યકર દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈપણ પ્રકારની કામગીરી અને વરસાદના ઢાંકણા પણ નાખવામાં આવી નથી રહ્યા. જો હાલમાં વરસાદ પડે તો આ કાંસમાં પાણી ભરાવાના કારણે ગરનાળું પણ બંધ થઈ જાય છે, તેવા જે સ્થિતિ છે તે સર્જાય તેમ છે.
આ Vadodara શહેરનો સયાજીગંજ એટલે પરશુરામ ભઠ્ઠાવાળો વિસ્તાર છે. જોઈ શકો છો કે પાછળ વરસાદી કાંસ આવી રહી છે અને વરસાદી કાંસ સાથે આ વરસાદી કાંસ આગળ જઈ રહી છે. જે તે Vadodara મહાનગરપાલિકાના જાંબાજ કમિશનર, જાંબાજ મેયર એવું કહી રહ્યા છે કે સિત્તેરથી એંસી ટકા કામ એટલે કે નેવું ટકા કામ પ્રી મોન્સૂન કામગીરીનું પૂર્ણ થઈ ગયું છે. તો આવા જાંબાજ કમિશનર, આવા જાંબાજ મેયરને આ સ્થળે આવવું જોઈએ, જોવું જોઈએ. સાથે આ વરસાદી કાંસ છે, આ વરસાદી કાંસ જોશો મોટી છે અને આ બાજુ એ વરસાદી કાંસ જ્યાં તક નાનું ભૂંગળું થઈ જાય છે. હવે જો વરસાદ પડ્યો, બે ઇંચ બી વરસાદ અહીંયા પડશે તો આ પરશુરામ ભઠ્ઠાનો જે વિસ્તાર છે, આ ગરનાળાનો જે વિસ્તાર છે, ભયંકર પાણી ભરાઈ જશે, આવવા જવાનો રસ્તો બંધ થઈ જશે, લોકોના ઘરોમાં પાણી જશે. સાથે સાથે જે રીતના નુકસાની હર વર્ષે ભોગવવી પડે છે, ભોગવવી પડશે. તો આવા જાંબાજ કમિશનર, જાંબાજ મેયર જે વારે ઘડીએ ઉટપટાંગ પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરે છે, તો એમણે સ્થળ સ્થિતિ જોકી જોવી પડે. અધિકારીઓ કે એમના પેલા હોય છે જે ભાજપના જો કેસ પહેરીને ફરતા છે કે છે એ માનવાનું નહીં, પોતે આવીને જોવાનું. અને જનતાને પણ કહીશ કે જો ક્યાં પણ પાણી ભરાય તો પોતાના નગરસેવકનો ઘેરાવો એના ઘરે જઈને કરવાનો.
આ પરશુરામ ભટ્ટો છે, ગરનાળાની બાજુમાં છે. આની પહેલાં બી મેં મેયરશ્રીને રજૂઆત કરી હતી. બસ જેસીબી આવ્યું, બે મિનિટ બે ચાર પાવડા માર્યા અને જતું રહ્યું. પરિસ્થિતિ એવી ને એવી જ છે. તમે સામે જોઈ શકો છો, ડ્રેનેજ એવી જ ભરાયેલી, ગટર એવું જ ભરાયેલું છે. આ લોકો બધા કોર્પોરેશનવાળા બધા જાડી ચામડીના લોકો થઈ ગયા છે. કોઈ કશું કામ કરતું નથી. ખાલી બસ ખાલી એસીમાં બેસીને જ વાતો કરવાની. ભાઈ, પંચ્યાસી ટકા નેવું ટકા કામગીરી સાફ સફાઈ થઈ ગઈ છે, પણ ઓછામાં ઓછા પચીસ ડ્રેનેજના ઢાંકણાઓ મેં મેયરશ્રીના પીએને મોકલ્યા છે, છતાં પણ એને પંદર દિવસ થયા. આ તમે આ લાઇનથી જોઈ શકો છો, હજુ કશું કામ એકેય ઢાંકણું બદલ્યું નથી. આ પાણી બાજુમાં પાણી લીકેજ છે, પીવાનું ચોખ્ખું પાણી આવે છે એ બી લીકેજ છે. ગઈકાલે ત્યાંના જે બાર નંબરના એ છે એમને મેં રજૂઆત કરી, છતાં પણ હજુ સુધી એ લોકો કોઈ આવ્યા નથી રિપેર કરવા. દુનિયાભરનું પાણી પીવાનું બહાર જાય છે.
કાચની સાફ સફાઈ થઈ છે કે નથી થઈ?
જેસીબી આવી, બે પાવડા માર્યા, જતી રહી. કચરો એવો ને એવો જ છે, કશું ભરાયો નથી, એવું એવું જ પડ્યો છે કચરો.